ત્રણ જણાને આ ધરતીના આભૂષણો કીધા છે. સબલ ક્ષમા, નિગર્ભ ધની, કોમલ વિદ્યાવંત, ભૂભૂષણ નર તિન્હે. બીજા તો ઉપજત ખપત અનંત. બીજા તો હજારો જીવ આ દુનિયામાં આવીને કીડા મકોડાની જેમ વયા જાય છે, પણ સબલ ક્ષમા, બળવાન હોવા છતાં જેનામાં ક્ષમા આપવાની ત્રેવડ છે, તાકાત છે. તૃણ જેમ લંગના બંધ ત્રોડ મદ જરા કંધ નાખે મરોડ, કોણી મારીને હાથીના કુંભાતળને ભાંગી નાખવાની ત્રેવડ હોય અને લોઢાની હાંકળને તણખલાની જેમ તોડી નાખે આવા મર્દ હોય અને છતાંય જે ક્ષમા કરી શકે. સબલ ક્ષમા અને નિગર્ભ ધની અને કરોડોની સંપત્તિની વચ્ચે એમ કહેવાય કે પરમાત્માનો મુનિમ હોય એવી રીતે રહેતો હોય, એનો નોકર હોય એ રીતે રહેતો હોય, એનો ચાકર હોય એ રીતે રહેતો હોય. સબલ ક્ષમા, નિગર્ભ ધની અને કોમલ વિદ્યાવંત. અને વિદ્યા વિદ્વતા મળ્યા પછી તુલસીદાસજી રામચરિતમાં એમ લખે છે કે નહ કોઈ અસ જન્મા જગ માહી કે પ્રભુતા પાહી ઓર જાહી મદ નાહી. જેને પ્રભુતા મળે, જેને પૈસો મળે, જેને વિદ્વતા મળે, મદ ન આવે એવું બને નહીં.